એક તરફ જળ શક્તિ મંત્રી દ્વારા જળ બચાવવા માટે આહવાન કરવામાં આવી રહ્યું છે, તો બીજી તરફ જળ શક્તિ મંત્રીના વિસ્તારમાં જ પીવાના પાણીનો બગાડ થઈ રહ્યો હોવાના દ્રશ્યો સામે આવ્યા છે. સુરતના બમરોલી વિસ્તારમાં આવેલ 120 ફૂટના રોડ ખાતે આવેલ પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતા 24 કલાક પાણી વહી રહ્યું છે. સ્થાનિકોએ જણાવ્યું કે છેલ્લા 2 મહિનાથી આ પાઇપલાઇનમાંથી સતત 24 કલાક પીવાનું પાણી વહી રહ્યું છે. આ બાબતે અનેકવાર ઓનલાઈન સુરત મહાનગરપાલિકાને ફરિયાદ કરવા છતાં કોઈ ચોક્કસ નિરાકરણ આવ્યું નથી. સતત 24 કલાક પાણી વહેતા આસપાસ રોડ રસ્તા પર પાણી ફરી વળે છે, જેના કારણે સ્થાનિકોને ત્યાંથી પસાર થવામાં હાલાકી થઈ રહી છે. તો રોજના હજારો લીટર પીવાનું પાણીનો બગાડ થઈ રહ્યો છે, તો કેટલાક લોકો તો આ પાણીનો દુરુપયોગ પણ કરી રહ્યા હોવાની હકીકત સ્થાનિકો દ્વારા જણાવવામાં આવી છે. તંત્રને અનેકવાર ફરિયાદ કરવા છતાં જે તે અધિકારી દેખાવા પૂરતું સ્થળ વિઝિટ કરી જતા રહે છે, પરંતુ છેલ્લા 2 મહિનાથી આ સમસ્યાનું કોઈ ચોક્કસ નિરાકરણ નથી. ફરિયાદ કરવા છતાં કેમ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે, એવા પ્રશ્નો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તો વધુમાં સ્થાનિકોએ જણાવ્યું કે આ પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ થતા જે પાણીનો વ્યય થઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિકોને પાણીમાં કાપ આવી રહ્યો હોવાનું પણ તેઓએ જણાવ્યું છે.
જી, આપણે જે રીતે હરીશભાઈ સાથે વાત કરી, અહીં બીજા કેટલાક સ્થાનિકો પણ અહીંના છે જે અહીં પોતાનો વેપાર દુકાન લઈને બેસેલા છે. તે લોકોને પણ આ પાણી જે એનો બગાડ થઈ રહ્યો છે તેના કારણે તે લોકોને પોતાની દુકાનની સામે કેવું હેરાનગતિ થઈ રહી છે તે બાબતે અહીંના સ્થાનિકો પાસેથી પણ જાણીએ. જી, આપણું નામ?
જી, મારું નામ ખાન રઝાક છે. આ સામે જ મારું દુકાન છે, વુડ સિટી સોફા. અહીંયા સામે આટલા બધા પાણીઓની બગાડ થઈ રહેલું છે. હું એસએમસી માં 15 થી 20 કમ્પ્લેન રાખ્યું છે. હજી કોઈ સાહેબ મારે ફોન કર્યો, એમ કમ્પ્લેન નો કઈક જવાબ નથી આપ્યા. અહીંયા બધા પાણીના લીધે અહીંયા મચ્છર એટલા બધા થઈ ગયા છે, કોઈ જવાબ જ નથી આપતો. અને અહીંયા લોકો આ પાણીના પીવાનું પાણી છે, દર દિવસનું સમજો કે 2000 3000 લીટર બગડે છે. અહીં લોકો આવે, રિક્ષા ધોવે, કંબલો ધોવે, બધા લોકો. અહીંયા મારી સામે દુકાન છે, ગ્રાહક લોકોને એવું લાગે કે ગટરના પાણી છે, ગ્રાહક આવતા નથી. કેટલા દિવસથી કમ્પ્લેન કરીએ છીએ, મહાનગરપાલિકામાં કોઈ સુનતો જ નથી. બસ કામ ચાલુ છે, વર્ક પ્રોસેસ છે, પણ 2 મહિના થઈ ગયા, 7 દિવસથી અમે કમ્પ્લેન કરી રહેલા છે. અમારી સામે દુકાન છે, ગ્રાહકી બગડે છે. આ બધી બાબતે એસએમસી માં કંઈક થવું જોઈએ.
જી, જ્યારે આપણે કમ્પ્લેન કરી પછી કોઈ અધિકારી, કોઈ કર્મચારી વિઝિટ કરી ગયા છે આ સ્થળે?
ના, એ ફોન કરે છે પણ આવતા નથી અહીંયા વિઝિટ કરવા હારું. બસ ફોન કરે કે કા છે, બસ આ એડ્રેસ આપો એટલે કોઈ આવતા નથી.
જી, આપનું નામ?
ધવલ વાઢેર.
આ કઈ જગ્યા ઉપર, કયો વિસ્તાર છે?
બમરોલી રોડ, આશાપુરી ખાડી બ્રિજના પહેલા.
લગભગ 2 મહિનાથી પાણીનો આવી રીતે જ વેડફાઈ થઈ રહ્યો છે. બધા જ જેમ આ ભાઈ હમણાં કીધું થોડી વાર પહેલા કે અહીંયા ઘરાકોને પણ અસર થાય છે, માખી મચ્છરો પણ થઈ રહ્યા છે. તે વાત સાચી છે કે ઘણો ઉપદ્રવ થઈ રહ્યો છે માખીનો પણ, મચ્છરનો પણ. અને લોકો સવારે આવીને અહીંયા કપડાં ધોવે છે. અમારા શોરૂમની બહાર અમારી પણ ઇમેજ ડાઉન થાય છે અને ઘણી બધી તકલીફો થઈ રહી છે. એના કારણે ફોન કરીએ છીએ, કમ્પ્લેન કર્યા પછી એકાદ બે વાર આવે છે, જોઈ જાય છે, જોઈને પછી એ લોકો જતા રહે છે, પણ એનું કોઈ નિરાકરણ થતું નથી.
જી, આ બાબતે કમ્પ્લેન કરવા છતાં આજે કેટલા કેટલા સમયથી આ રીતે આ પાણી જઈ રહ્યું છે અને
મહિનાથી દોઢ મહિનાથી પાણી જઈ રહ્યું છે.
જી, આ બાબતે અહીંના સ્થાનિક કોર્પોરેટરને કોઈને રજૂઆત કરી?
ના, આપણે એસએમસી ની અંદર જ કમ્પ્લેન કરેલી છે.
એજન્સીમાંથી શું રિપ્લાય આવ્યો?
આવે છે, થશે, આગળથી લાઈન બંધ થશે ત્યારે અમે લોકો આવીશું, એ બધું કામકાજ થશે એના પછી જ અમે લોકો કંઈક કામ જવાબ આપી શકીશું. ઉપરના સાહેબને વાતો કરી છે, એ લોકો આવીને સર્વે કરશે અને પછી કામ થશે. આજ બધી વાતો થઈ રહી છે, એના સિવાય બીજો કોઈ પગલા ભરાઈ રહ્યા નથી.
જી, આપણે ફરિયાદ કરી પછી કેટલા સમય પછી જવાબ આપે છે? જવાબ આપે અને કેટલો સમય થયો?
કમ્પ્લેન કરીને તો લગભગ એ લોકો એ જ દિવસે એનું રિઝોલ્યુશન કરવા માટે અહીંયા આવે છે, એકવાર જોઈને પણ જતા રહે છે, પણ એનું પછી રિઝોલ્યુશન કામ પૂરું થતું નથી. આવીને એ લોકો જતા રહે છે, પણ એ કામ પૂરું થતું નથી. આપણી કમ્પ્લેન અંદર રિઝોલ્વ બતાવી દઈએ, આપણે એસએમસી ના અંદર કમ્પ્લેન કરી હોય એ આપણી રિઝોલ્યુશન બતાવી દઈએ કે ભાઈ આ કમ્પ્લેન સોલ્વ થઈ ગઈ છે, પણ એનું નિરાકરણ તો આ તમે જોઈ જ રહ્યા છો કે થયું નથી.
જી, આપણે અહીં જે રીતે સ્થાનિકો સાથે વાત કરી, સ્થાનિકો પાસેથી જે રીતે તેઓ દ્વારા જણાવવામાં આવેલું છે કે જે તે લોકો દ્વારા ઓનલાઈન જે મહાનગરપાલિકાને આ બાબતે ફરિયાદ કરવામાં આવેલી છે, અનેક વાર ફરિયાદ કરી છે, તેમ છતાં પણ એકાદ વાર આવે છે જે કર્મચારી અધિકારીઓ સ્થળની વિઝિટ કરી જાય છે, પરંતુ જે રીતે આ સમસ્યાનું નિરાકરણ આવવું જોઈએ તે નિરાકરણ આવતું નથી. આપ જે રીતે જોઈ શકો છો કે અહીં જે રીતે આ પાણી જે છે તે પાણી અહીં જે બગાડ થઈ રહ્યો છે, છેલ્લા જે સ્થાનિકોએ જણાવ્યું તે પ્રમાણે અહીં છેલ્લા જે રીતે બે મહિનાથી વધુ સમય થઈ ગયો છે કે અહીં પાણીનો જે રીતે બગાડ થઈ રહ્યો છે અને જેના કારણે અહીં જે સ્થાનિકોને પણ ખૂબ જ તકલીફ પડી રહી છે. તો આ પાણીમાં જે રીતે સ્થાનિકોએ જણાવ્યું તે પ્રમાણે આ પાણીનો કેટલાક લોકો કપડાં ધોવા માટે તો એ રીતે પણ ખોટી રીતે અહીં ઉપયોગ કરી રહ્યા છે. તો આ જે પાણી આજે હજારો પાણી લીટર અહીં જે નીકળી રહ્યું છે, જે એક તરફ જે રીતે પાણી બચાવવાનું અભિયાન હાથ ધરવામાં આવેલું છે, તો બીજી તરફ જે રીતે આ પાણી જે વેડફાઈ રહ્યું છે, તો આના માટે જવાબદાર કોણ રહેશે? અને જે આ પાણીનો બગાડ થઈ રહ્યો છે જેના કારણે અહીં સ્થાનિકોને જે રીતે હાલાકી થઈ રહી છે, તો એ બાબતે જે અહીં મચ્છરોની પણ જે સમસ્યા છે તેવું સામે આવી રહ્યું છે. તો જો અહીં રોગચાળો ફાટી નીકળે તો તેની જવાબદારી પણ કોની રહેશે એ બાબતે અહીંના સ્થાનિકો દ્વારા સવાલ કરવામાં આવી રહ્યા છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.